મારું નામ પુનિત વોરા છે. ઘણા સમયથી મને બેક પેઇન રહેતો હતો. ઘણી બધી દવાઓ કરાવી છે, ઓર્થોપેડિકને બી દેખાડેલું છે, પણ કોઈ પણ જાતનો કંઈ ફેર પડતો નથી. પેઇન કિલર્સ આપતા હોય એવું મને લાગતું હતું. દવા લઉં ત્યાં સુધી સારું, જેવી દવા મૂકું એટલે બેક પેઇન પાછો આવી જતો હતો. પછી મને મારા મધરે ડૉક્ટર સુનૈના મેડમનું સજેસ્ટ કર્યું. કોઈ પણ જાતની દવા લીધા વગર એક શોક ટ્રીટમેન્ટ છે અને એક વાઇબ્રેશન ટ્રીટમેન્ટ છે. એ ટ્રીટમેન્ટથી છ સિટિંગમાં મને ઓલમોસ્ટ નીલ થઈ ગયું છે. જે સવારના થોડી સ્ટીફનેસ રહે છે એ જ છે, બાકી કશું નથી. અને એ પણ એક્સરસાઇઝ કરીશ એટલે નીકળી જાય છે. ઘણો બધો ફેર પડે છે. ખાલી એમની ટ્રીટમેન્ટ જે એક કલાકની છે એ એક વીકમાં થ્રાઇઝ આવવાનું રહે છે, બાકી ડેઈલી આઈસ પેક ને એક્સરસાઇઝ કરવાની રહે છે. જે હું છેલ્લા એક વર્ષથી આ તકલીફ હતી મને, એ છ સિટિંગ એટલે કે ઓલમોસ્ટ દોઢ પોણા બે મહિનામાં મને ટોટલી એનો નિકાલ થઈ ગયેલો છે. મારા મધરને જે કંઈ બી હતું ને છેલ્લા દસ વર્ષ થયા તો એમને દસ સિટિંગમાં બધું ઓકે કરાવી દીધું છે. આજે એ વાતને ત્રણ વર્ષ જેવું થયું છે, ટોટલી સોલ્વ થઈ ગયું છે. એટલે મને નથી લાગતું કે આ બી મને પાછું આવે. જે કંઈ બી મને રિકવરી અપાવડાવી છે કે જે કંઈ બી તકલીફ હોય પ્રોપર રીતે સોલ્વ કરવામાં આવી છે, એના માટે ટોટલી સ્ટાફને thank you અને લાસ્ટમાં સુનૈના મેડમને thank you.